તો કેમ છો દોસ્તો? હવાર પડી ગયા અને આવ્યો એકન અમારા કુંડીએ પાણી ચાલુ હતી નાવા માટે. એ ઘરનું થોડું પાણી બચાય એટલે જોઈ શકો, કોઈ પાણી પડી રહ્યું હતા. અમારા કાકા એમને વળી હોય તેના પાણી વાળે છે. બાકી આપણે કપડાં કાઢી લઈ લઈએ, મળી સીધા નહીં.
તો કેમ છો મિત્રો? Good morning. અને આપણે હવે હેડી નીકળીએ ઊંઝા કોમ તરફ જવા. આજ તો રસ્તામાં વ્લોગ ના બનાવવા મળ્યો, ડાયરેક્ટ બાઇક ઉપર વ્લોગ બનાવ્યો. તો હેડો હવે ઊંઝા જઈને મળીએ.
ઓકે ગાઈઝ, ગુડ મોર્નિંગ. અને હવારે હવારે નાઈન કમ્પ્લીટ રેડી થઈને વિડીયો એડિટ કરતો હતો, પેલો જે રવિવારે શૂટિંગ કર્યું હતું ને એ. અને આઈ નો મતલબ કે 2 અઠવાડિયે થઈ જાય વિડીયો ગયા નહીં ને ગયા રવિવારે શૂટિંગ કર્યું હતું, બટ એક અઠવાડિયું વચ્ચે મારે એક્ઝામ આવી ગઈ તો એ અઠવાડિયું બિલકુલ એડિટ ના કર્યો. અને અત્યારે એડિટ કરીને મતલબ કમ્પ્લીટ થઈ ગયો, થંબનેલ વમનેલ કમ્પ્લીટ રાકેશે બનાવી દીધી છે. તો એ વિડીયો આજ અપલોડ થશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખીશું, જોજો કેવો. યાર, એટલી મહેનત કરી હતી, 4 મિનિટનો જ વિડીયો છે, બહુ ટૂંકો છે યાર વિડીયો. અને જુઓ, અત્યારે એક્સપોર્ટ થાય, કેટલો 15% થયો ભાઈ. 4 મિનિટનો જ વિડીયો થયો ઓનલી ભાઈ, કંઈ જ ના કહેવાય. 4 મિનિટ કેટલી મહેનત કરી હતી. પણ આમ ના ના એ બધી વિશે મતલબ આવું કંઈક શૂટિંગ કે એવું કંઈક અમે પહેલી વાર કર્યું તો આઈડિયા નહોતો કે કઈ રીતે શૂટિંગ કરવાનું એન્ડ મતલબ લેન્થ કેટલી, કઈ રીતે કરવાનું, કંઈ જ ખબર નથી. બટ આ તો છેલ્લે આઉટપુટ આવ્યું 4 મિનિટનું. <laughs> તો કંઈ નહીં, હવે ધ્યાન રાખીશું. બાકી આગળ કંઈક નવું નવું કરીશું તો એની બી અપડેટ મળતી રહેશે.
ફાઇનલી નહીં ધોઈને તૈયાર થઈને ઘેર બેહાઈ ગયા અને આમાં તને પાણી આવીને બેસી ગયા. તને કે હાય કે બસ ત્યાં બધા હાય કે મમ ગાધું કે જે મમ્મુ ગાધું કે મમ બરાબર. તો હવે તને ફોલાઈને જવું પડશે ઊંઝા કોમાં મારા, પણ તને ફોલાય બહુ કાઠું કોમાં. એક વખત તો રોશે તો ખરી જ. તો હવે જોઈએ છે ને ફોલાય. હા, તમે જવું ઊંઝા? હો, જવું ઊંઝા? જવું ના પાડા જઈ આવતું જ નહીં મારો કરીને. હું જવા દે કોમ બકા મારે આવું ગયા. તો ફોલાઈએ હવે, તો જોઈએ ચીલી કરા ફોલાયા, પછી વાત કરીએ. તો ફાઇનલી તનવી ફોલાઈ હું હેઠી નીકળ્યો છું અને પાછા બાઈક લઈને આવું. હું તને રમતી કરીને પાછલા દરવાજાથી હેડી નીકળ્યો હતો.
તો હવે રસ્તામાં જઈ રહ્યો હું. આપણા બાઈક આવે એટલે બે સીધા ઊંચા. તો ફેક્ટરી પહોંચી ગયા છીએ. હવે અંદર ચાલુ કરીએ. શું કામ? કામ ચાલુ કરે, મળી સીધા બપોરે.
તો મિત્રો, બપોર પડી ગઈ અને હવે ઘેર ખાવા આવી અને રસ્તામાં મારા પપ્પા મળ્યા, તે કોઈ હળો કરી લેતા જઈએ. અને મારા પપ્પા એક કાર્ડ લઈને આવ્યા હતા કંકુતરી, આપણા ફ્રેન્ડના લગ્નમાં જવાનું 5 તારીખે. તો ઘરે જઈને મળીએ. તો મિત્રો, હવે આપણે ખાઈ ભાઈ હેડી નીકળીએ કોમ ઉપર જવા. તો તમે જુઓ કે કોમ ઉપર જઈ રહ્યા હાલ તો કોમ તો કોઈ વધારે નહીં આજ, પણ જોઈએ કેટલા વાગે પટે છે, પછી મળીએ.
તો કોમ નતો ઊંઝા, ત્યાં એ ફેક્ટરીથી સીધા ખેતરમાં મજૂરી કરવા, બધા પૂરા કરવા ખેતરમાં ગવાયા હતા ને ત્યાં. એટલે હમણાં કાકો દેખાય, હું એકણ આવું છું. તો પાર્ટી પૂરી કરી દઈએ બધી. એક બાજુ બાપા પાડ્યો કરે, એક બાજુ હું. ફટાફટ પટાવી દઈએ. થાક લાગ્યો પણ પટાવવું તો પડશે જ. ફટાફટ પટાવી દઈએ. આ તો બાજી બેસી ગયો. તો પાળી બાળી થઈ રહી અને જોઈ શકો, કમ્પ્લીટ ટાળીઓ કરી નાખ્યો. પાળીઓ એટલે અત્યારે તે પૂનાશી હાથમાં એમાં તો ફોલ્લા પડી ગયા, ફૂટી ગયા અને સનસેટ થવાની તૈયારી છે. સાચી ગયા પૂરા. કોમ ના હોય એટલે અમારે ખેતરનું કોમ જ પાર નહીં આવતું. તો આગળ જઈએ, અમારો એક પાક કોમ કરી રહ્યા, એકલા એકલા મજૂરી કરે, તેમાં મુલાકાત લેતા આવીએ. મુના માહો બે જણા. અમારા કુટુંબના વડીલ બળદેવજી, એ અમારે જઈને વાત કરી આવે. તો એકણ તમાકુ વાવવાની કોઈક સિસ્ટમ ચાલી રહી છે. તે એમાં પેલા દેખો ને, શીખર હું લઈને આયા છે. હા, એર્યું હેડાડવાનું, એટલે આ લીટી પડે ને એમાં પછી તમાકુ વાવવાની. હજી જેમાં આડી લીટી કરીએ ને, આ જેમ ઊભી લીટી પડીએ ને એ રીતના આડી લીટી આમ કરવાની, ચોકડી પાવાની, એવું માહો કોઈ. બરાબર ને મહા? બરાબર, બરાબર. પછી એના ચોકડી જો પાડે ને એકન જ તમાકુ ચોપવાની, ત્યાં તમાકુનો રોપ થાય. તો હવે જઈએ સીધા બળદેવ બાપા, એ રાહુ કોઈ થોડી કઈ માહિતી લઈએ, તમાકુ કઈ રીતે ઉગે. બરાબર, આપણને તો કોઈ એક્સપિરિયન્સ નહીં તમાકુ વાવવાનો કે ખેતી કરવાનો. તો જઈએ સીધા બળદેવ પાસે. એટલે ચી રીતના વાવવાનું આમાં, ચી રીતના હોય બધું?
એટલે લીટી એટલે આ જે ઊભી લીધી છે, આડી લેવાની હે? આડી નહીં લેવાની એમ? થાકી જવાય એમ ને? તો આના પર થોડી તમે તાકાત હેડવાની. આ ભાગ તો ઊંચો રહે. હા, ચાલે. બધું માપ જ જોવે એમ ને એડજસ્ટ. તમારે હાને એકલો જ છે એકલાનો. છોકરા લઈને ના આવે ત્યાં એક કમેથી. તો અમારે જોવા બળદે બહાર ને તમાકુ ચોપવાની ને તેના માટે આવી લીટીઓ કરવી જરૂરી છે. તે આ લાયા હથિયાર, એનાથી કરવાનું હોય. એક, બે, ત્રણ, ચાર ના પાંચ હણીઓ પટાયા હોય, ટોટલ 24 હણીઓ હોય. એટલે આ ત્રણ દાડે પાડની લાગી હોય. તો ચલા રાખી અને મોડા એના કે વજન પટી જાય. તો જોઈએ હવે ક્યારે પટાવવા આપણે શું હાલ તો બાકી વેળા થઈ જાય. 4 કલાક જ થાય બસ, ફાઇનલી 4 કલાક થાય. તો આ રહી હ સિસ્ટમ તમાકુ વાવવાની. જે તમાકુ વાવતા હોય એમને ખબર. પણ હમણાં ખેતરના બાજુમાં ભાઈ મોટી જંગલ જેવો વિસ્તાર જે વસ્તી તમારે લેવા આવવાનો એકલો એકન રહી, શું કહેવાય, ભૂંડરો. ભૂંડરો તો હદ વગરના આટલા ભૂંડરો રહી, એટલે અમને ખેતરની તો વાટ લાગી જવાની હે. કારણ કે રાતે બધું એકાન આવી ઊંઘું હું. બાકી ભયંકર જગ્યા હા એકાન તો બહુ ડેન્જર જગ્યા, અંદર તો જવા જેવું નહીં હાલ. બાકી આ ખેતરનો એ વ્યૂ જોઈ શકો, સનસેટ મસ્ત લાગી રહ્યો. તો આપણે હવે ખેતરનું કામ પતી રહ્યું, હવે જઈશું સીધા ઘર બાજુ. અમને કહી દઈએ હવે આવજો દાદા જીએ.
તો હવે કોમ પતી ગયો અને ઓફિસ આવી ગયા, તમે જોઈ શકો. અને આ ટોપું તૂટી ગયું હતું ને, તે થોડું રિપેર કર્યું, તમે જોઈ શકો. કમ્પ્લીટ કર્યું, આવતું તો નહોતું પણ કોમ પતી ગયું. તે હવે ઘર તરફ જઈએ. સનસેટ થવા માંડ્યો હવે રાગા રાગા. તો ઘરે જઈને મળીએ. તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા, સ્વેટર ને ટોપી બોપી બધું પહેરી લીધું હોય અને હવે ઊંઘવાનું કરીએ. તો આટલા બ્લોગનો હું એન્ડ કરું. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.